હલે આ ખુરશી આમ મૂકી દે કા તને મહેમાન જો આવે છે જો કાય આ ગુડી નો તો મારી મારી ને પાડી દેશ હા બાપા ઘડી નથી રહી એકતા તને ખબર પડે છે કાય કેમ છે ભીમભાઈ સારું ને આવો આવો ઈ તો ઠીક પણ તમારો છોકરો શું કામ કરે છે આ રહ્યો જોઈ લ્યો બેટા પાણી પીવ રહી તો અરે મહેમાન પણ આ પાણીની ની બાટલા હું ભેગા લઈને આવ્યા એક્ચ્યુઅલી અમે બિસ્લેરી સિવાય પાણી પીતા જ નથી આ તમારા કૂવાનું પાણી અમને મોળું લાગે તમે તો બહુ હુવાળા

અરે આની આ કઈ દીકરી દેવા આ તો ગાંડા છે હાઉ ગરીબ મૂળો ને તો આ ચોથી વાર છે